ગુજરાતમાં ફરી એકવાર હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે જ હવામાન નિષ્ણાંત દ્વારા પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કયા જિલ્લામાં એલર્ટ આપવામાં આવ્યું છે અને સાથે જ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના પણ આપવામાં આવી છે. આગામી છત્રીસ કલાકમાં વરસાદની શું પરિસ્થિતિ ગુજરાતમાં જોવા મળવાની છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં બસો ને સાડત્રીસ તાલુકામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. ગુજરાતમાં વરસાદે વિનાશ વેર્યો છે. છેલ્લા ચાર દિવસમાં ગુજરાતમાં વરસાદના કારણે અઠ્યાવીસ લોકોએ જીવ ગુમાવ્યા છે. હજુ પણ બે દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં આગામી બે દિવસમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. monsoon ટ્રફ અને ઓફશોર ટ્રફ સક્રિય થતાં વરસાદ પડશે. અત્યાર સુધીમાં ગુજરાતમાં સામાન્ય કરતાં ચાલીસ ટકાથી વધુ વરસાદ વરસ્યો છે. સૌરાષ્ટ્રમાં એક જૂનથી ઓગણત્રીસ ઓગસ્ટ સુધી સડસઠ ટકાથી વધુ વરસાદ વરસ્યો છે. આગામી અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ ઓગસ્ટે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના પણ આપવામાં આવી છે. સૌરાષ્ટ્રમાં છેલ્લા ચાર દિવસથી વરસી રહેલા વરસાદે વિરામ લેવાનું નામ નથી લઈ રહ્યો. આજે પણ હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર અને કચ્છમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. બંગાળની ખાડી પરથી જે લો પ્રેશર આગળ વધતા ડિપ્રેશનમાં ફેરવાયું હતું તે પશ્ચિમ અને દક્ષિણ પશ્ચિમ દિશા તરફ આગળ વધીને અરબ સાગરે પહોંચ્યું છે. હાલ આ ડિપ્રેશનની સ્થિતિ કચ્છના અખાત પાસે હોવાથી રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્ર અને કચ્છના જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. જે અનુસંધાને અંજાર વિસ્તારમાં ગત રાત્રિથી ભારે પવન સાથે વરસાદની શરૂઆત થઈ છે. આજે સવાર સુધી આ વરસાદ યથાવત રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી આગાહીને પગલે દ્વારકા જિલ્લો સિઝનમાં બીજી વાર પાણીમાં ડૂબ્યો છે. સતત વરસી રહેલા વરસાદને પગલે ખંભાળિયામાં અઢાર પોઈન્ટ સોળ ઇંચ વરસાદથી ઠેર ઠેર પાણી ભરાયા છે. જ્યારે દ્વારકામાં દસ ઇંચ જેટલો વરસાદ ખાબકતા ભદ્રકાલી ચોક, ઇસ્કોન ગેટ અને દ્વારકા મંદિર સંચાલિત આરામગૃહ વિસ્તારમાં વરસાદી પાણી ભરાવાથી સૌથી વધુ પ્રભાવિત થયો છે. લોકોના ઘરના દરવાજા પણ પાણીમાં ગરકાવ થયા છે. દ્વારકામાં નવા ગોમતી ઘાટ પરથી પાણી રોડ પર આવ્યા અને જૂના ગોમતી ઘાટના મોટા ભાગના પગથિયા પણ પાણીમાં ડૂબી ગયા છે. દ્વારકાના ધુમથળ ગામે વરસાદી પાણીમાં છેલ્લા ત્રીસ કલાકથી છત પર ફસાયેલા શ્રમિક પરિવારના ચાર સભ્યોનું હેલિકોપ્ટરથી રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. સાથે જ હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ વરસાદને લઈને શું આગાહી કરી છે તે સાંભળો.
નમસ્કાર મિત્રો, છેલ્લા ચાર પાંચ દિવસથી ડીપ ડિપ્રેશનને કારણે રાજ્યની અંદર ભારેથી અતિભારે વરસાદો પડી રહ્યા છે અને એ ડીપ ડિપ્રેશન છે અત્યારે આગળ વધી અને ડિપ્રેશનના સ્વરૂપમાં કચ્છ ઉપર સ્થિર થઈ ચૂક્યું છે, જેને કારણે હજુ પણ છત્રીસ કલાક સુધી રાજ્યની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. કયા કયા વિસ્તારોમાં શક્યતાઓ છે એ વિશે પણ સંપૂર્ણ વાત કરવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે છેલ્લા દસ પંદર દિવસથી અમે આપને માહિતી આપતા હતા કે રાજ્યની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. ઘણી જગ્યાએ ડબલ ડિજિટમાં વરસાદ પડશે, એટલે કે નવ ઇંચ કરતાં વધારે દસ, બાર, પંદર ઇંચ અને અમુક જગ્યાએ પંદર ઇંચ કરતાં વધારે વરસાદ પડી શકે છે અને એ જ મુજબના વરસાદો છે એ નોંધાયા છે. અને ખાસ કરીને આ સિસ્ટમ છે એ ડીપ ડિપ્રેશન હતી, એટલે કે સૌથી શક્તિશાળી મજબૂત સિસ્ટમ હતી, જેને કારણે ઓલ ઓવર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદો નોંધાયા છે અને ઘણી જગ્યાએ અતિવૃષ્ટિ પણ જોવા મળી છે. આજની વાત કરવા જઈએ તો આજે બપોરે પણ અમે વિડીયો મૂકીને આ સિસ્ટમ વિશે માહિતી આપી હતી અને આજે અઠ્યાવીસ ઓગસ્ટના રોજ અમારું જે છેલ્લું સાડા પાંચ વાગ્યા સુધીનું પ્રિડિક્શન છે એ મુજબ કચ્છ જિલ્લા ઉપર આ સિસ્ટમ અત્યારે સ્થિર છે. જોકે આ સિસ્ટમ છે એ નબળી પડી અને ડીપ ડિપ્રેશનમાંથી હવે ડિપ્રેશન બની ગઈ છે અને આવનારા છત્રીસ કલાક એટલે ત્રીસ ઓગસ્ટ સવાર સુધી આ સિસ્ટમ છે એ કચ્છ ઉપર સ્થિર રહેશે. હવે આ સિસ્ટમ છે એ કચ્છ ઉપર સ્થિર થઈ છે, જેને કારણે રાજ્યના ચાર જિલ્લા એવા છે કે જેમાં હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. એ ચાર જિલ્લાની અંદર પહેલું છે કચ્છ જિલ્લો અને એમાં પણ કચ્છ જિલ્લાના દરિયાઈ કાંઠામાં વધારે વરસાદની શક્યતાઓ અમને દેખાઈ રહી છે. એ સાથે પશ્ચિમ સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લા છે જેમાં પોરબંદર, દ્વારકા અને જામનગર, એમાં પણ આવનારા છત્રીસ કલાક સુધી એટલે કે ત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના સવાર સુધી ત્યાં પણ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ ભારેથી અતિભારે વરસાદ નોંધાઈ શકે છે. બીજા વિસ્તારો હોય જેની અંદર સેકન્ડ નંબરે હજી બીજા નંબરે ક્યાંય વરસાદ પડવાની શક્યતા હોય તો એ છે ત્રણ જિલ્લા, જેમાં મોરબી, રાજકોટ અને જુનાગઢ જિલ્લો, એમાં પણ મધ્યમથી ભારે વરસાદો આવનારા છત્રીસ કલાક દરમિયાન નોંધાઈ શકે છે. અને આ તમામ વિસ્તારોને બાદ કરતા રાજ્યના બીજા વિસ્તારો છે જેમ કે ઉત્તર ગુજરાતના ભાગ હોય, મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત હોય કે સૌરાષ્ટ્રના અન્ય ભાગ હોય, એમાં પણ સામાન્ય વરસાદો છે એ નોંધાતા રહેશે અને કોઈ જગ્યાએ સામાન્યથી મધ્યમ વરસાદો જોવા મળશે. મહત્વની વાત એ છે કે હવે આવતીકાલથી મધ્ય ગુજરાતના અમુક ભાગો અને દક્ષિણ ગુજરાતના એકલ દોકલ સેન્ટરમાં ઘણી જગ્યાએ વાતાવરણ ખુલ્લું પણ જોવા મળશે. અમુક સમયે આપણે તડકો પણ જોવા મળશે મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અમુક ભાગોની અંદર. બાકીના વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ અને વરસાદો છે એ કન્ટિન્યુ પણ જોવા મળશે. હવે આ સિસ્ટમ છે, આ સિસ્ટમમાં આમ જોવા જઈએ તો મોટા ભાગના વિસ્તારોની અંદર અમે જે માહિતી આપી હતી એ મુજબ પવન સાથે વરસાદો નોંધાયા છે અને ભારે પવન છે એ ફૂંકાયો, હજી પણ આ સિસ્ટમને કારણે ભારે ભારે પવનો છે એ ફૂંકાઈ રહ્યા છે. એમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાગો અને કચ્છના ભાગોની અંદર આવનારા છત્રીસ કલાક સુધી પવનની સ્પીડ છે એ પાંત્રીસથી ચાલીસ કિલોમીટર અને અમુક જગ્યાએ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક કરતાં પણ વધારે ઝડપ જોવા મળે તેવું અનુમાન છે. અને આ સિસ્ટમ છે એ ત્રીસ તારીખથી ધીમે ધીમે પછી પશ્ચિમ દિશામાં અરબ સાગરમાં આગળ વધી જશે, એટલે આપણે ત્રીસ તારીખથી આ સિસ્ટમમાંથી મુક્ત પણ થશું. પણ અત્યારે આ સિસ્ટમ છે એ કચ્છ ઉપર સ્થિર છે, જેને કારણે અરબ સાગરમાં પણ અત્યારે એક તોફાન જોવા મળી રહ્યું છે, ઊંચા મોજા ઉછળી રહ્યા છે, દરિયો અત્યારે તોફાની જોવા મળી રહ્યો છે. એટલે ખાસ કરીને માછીમાર ભાઈઓએ અત્યારે હાલ બે થી ત્રણ દિવસ સુધી દરિયો ન ખેડવો, કેમ કે હજુ પણ દરિયાની અંદર તોફાન વધી શકે છે. કેમ કે હવે સિસ્ટમ છે એ કચ્છ ઉપર થઈને અરબ સાગરમાં પ્રવેશ કરવાની છે, એટલે હવે આવનારા છત્રીસ કલાક પછી દરિયો વધારે તોફાની બનશે. એટલે માછીમાર ભાઈઓએ દરિયામાં પણ ન જવું અને જે પ્રવાસમાં જતા હોય એ મિત્રોએ દરિયાકાંઠાથી થોડુંક દૂર રહેવું, કેમ કે ઊંચા મોજા ઉછળવાની પણ શક્યતાઓ હાલ દેખાઈ રહી છે.
તો આ હતા આજના હવામાન વિભાગના સમાચાર અને ગુજરાતમાં જે વરસાદને લઈને પરિસ્થિતિ જોવા મળી રહી છે તેનો અહેવાલ. આ જ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી navajivan news સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.